દક્ષિણ ગુજરાતમાં ચોમાસું છેલ્લા ચારથી વધુ દિવસથી બરાબર જામ્યું છે. સુરત શહેરમાં પણ મેઘમહેર જોવા મળી રહી છે. ત્યારે સુરતમાં રાંદેર અને કતારગામને જોડતા વિયરકમ કોઝવે ઓવરફ્લો થતા વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે.
ગુજરાતમાં વરસાદ ઓછો નોંધાતા લોકોની ચિંતા વધી હતી, પરંતુ હવે ચોમાસું બરોબર જામ્યું છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર જોવા મળી છે. સુરતમાં છેલ્લા ચારથી વધુ દિવસથી વરસાદી માહોલ જોવા મળ્યો છે, જેને લઈને ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી છે. સુરત શહેરની આપણે વાત કરીએ તો સુરતમાં રાંદેર અને કતારગામને જોડતો વિયરકમ કોઝવે ઓવરફ્લો થવા પામ્યો છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા તાપી નદી બે કાંઠે વહી રહી છે અને વિયરકમ કોઝવેની સપાટી છ મીટરને પાર કરી જવા પામી છે. કોઝવેની સપાટી છ મીટરને પાર થતા વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. બીજી તરફ ઉકાઈ ડેમની સપાટીમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. ઉપરવાસમાં વરસાદને કારણે ઉકાઈ ડેમની સપાટી છેલ્લા ચાર દિવસમાં છ ફૂટ સપાટી વધી જવા પામી છે, જ્યાં ત્રણસો પિસ્તાલીસ ફૂટની ઉકાઈ ડેમની સપાટીથી માત્ર પાંચ ફૂટ જ દૂર છે. ઉકાઈ ડેમની સપાટી ત્રણસો ચાલીસ ફૂટને પાર પહોંચી છે, જ્યાં ડેમમાં પાણીની આવક એક લાખ ક્યુસેક નોંધાઈ છે. જ્યાં ડેમમાંથી હાલ બાવીસ હજાર ક્યુસેક પાણી ક્રમશઃ રીતે છોડવામાં આવી રહ્યું છે. ઉકાઈ ડેમના પાણીના જળસ્તરમાં સતત વધારાને કારણે હવે વહીવટી તંત્ર પણ સતર્ક થવા પામ્યું છે. એક વર્ષ સુધી ખેતી અને પીવા માટેના પાણીની વ્યવસ્થા કરી શકાય તેટલું પાણી હાલ ઉકાઈ ડેમની અંદર સંગ્રહિત થવા પામ્યું છે. તેમાં હાઇડ્રો મશીન પણ શરૂ કરવામાં આવે છે, ત્યારે કોઝવે ઓવરફ્લો થવાને કારણે બંધ કરવામાં આવ્યો છે. હર્ષદ સેટા સાથે પ્રકાશવાળા.